દાહોદમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ખોટા મરણના દાખલાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. જીવિત મહિલાના પતિએ જ પોતાના પત્નીનો મરણ દાખલો કઢાવ્યો, જ્યારે પુત્ર દ્વારા આ અંગે કબૂલાત કરવામાં આવી હતી. આ મામલે પોલીસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
હા, એ ગઈકાલે પણ એક એફઆરઆઈ બીજી કરી છે. તે 29 તારીખના રોજ એક રાયસિંગભાઈ મગનભાઈ નામના વ્યક્તિની અરજી આવી કે ભાઈ, હું જીવિત છું ને મારા નામનો મરણનો દાખલો ઘરમાંથી મળ્યો છે. તો એમાં સ્થળ ચકાસણી કરી ત્યારે જાણવા મળ્યું કે તેમના પોતાના પુત્ર દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું છે. મરણનો દાખલો મેળવીને નાણાકીય લોન ભરપાઈ બાબત, માફી બાબતનું તેને આવું કામ કર્યું હોય એવું જણાઈ આવ્યું હતું. તે બાબતનો અમે પોલીસ ફરિયાદ નોંધાવેલ હતી. ત્યારબાદ ગઈકાલના રોજ અમારા નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 4ના કાઉન્સિલર છે અક્ષયભાઈ જૈન, જેઓ છેલ્લા 20-25 વર્ષથી કાર્યરત છે. નગરપાલિકા વિસ્તારની અંદર નાના નાના મોટા કામ માટે અરજદારોની ફરિયાદ નિવારણ માટે અધિકારી કર્મચારીના સંકલનમાં રહીને બધાના કામ કરતા હોય છે. તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે આવું સોશિયલ મીડિયામાં જાણવા મળ્યું, મારા વોર્ડના વિસ્તારના આવા રાયસિંગભાઈનો દાખલો નીકળ્યો છે, તેવો જ બીજો દાખલો એક મંજુલાબેન સ્વદેશી બારિયા નામનો પણ નીકળ્યો એવું જાણવામાં આવ્યું છે. તો તેની પણ સ્થળ ચકાસણી કરો અને તેમના વિરુદ્ધ ભાઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં તેમને વિનંતી કરી. તો તે મારા ક્લાર્ક દ્વારા અરજી મારા ધ્યાને દોરવામાં આવી. તાત્કાલિક મારા ક્લાર્ક સાથે હું સ્થળ વિઝિટ કરી, તેનું પંચરોજ કામ કર્યું. સ્થળ ઉપર મંજુલાબેન કે સ્વદેશીભાઈ મળ્યા ના, પણ એમના પુત્ર મળ્યા. તેમનું મેં સ્ટેટમેન્ટ લીધું કે ભાઈ, મંજુલાબેન કોણ છે? તો તેમણે જણાવ્યું કે મારા મધર છે, મારા મમ્મી છે અને તે આજે ગયા છે મામાના ઘરે. તો મેં કીધું, મંજુલાબેન જીવિત છે? તો કે હા. એ એટલે જીવિત બાબતનું અમે સ્પષ્ટતા કરી, પંચરોજ કામ કર્યું અને તે બાબતે પણ ગત 8 તારીખના રોજ મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી દીધી. હા.